અજામિલ આટલો બધો ઘાતકી માણસ હતો. શ્રીમદ ભાગવતની અંદર બહુ સ્પષ્ટ લખ્યું છે, કાન્યકુબ્જ નામના નગરની અંદર અજામિલનો નિવાસ. બહુ સુંદર મજાની કથા છે કે એ અજામિલ છે બ્રાહ્મણ, છતાં પણ હાથની અંદર પરશુ રાખે છે, ઘાતકી માણસ છે. રોજ ઝઘડો કરવાનો, રોજ કજિયા કરવાના. હવે એમાં આ નગરની અંદર સાધુ સંતોની મંડળી આવી. આ અને મંડળી આવી એટલે તરત જાપે આવી, પાદર આવી અને પાદર આવીને પૂછ્યું કે ભાઈ, આ ગામની અંદર કોઈ ભગત રહે છે? અને આમે હું તમને કહું કે અમારા સાધુ સંતો ક્યારેક ક્યારેક ગામની અંદર આવે ને તો કોઈ દી એમ ન કે આ ગામમાં કરોડપતિનું ઘર ખરું, કોઈ દી ન કે. આ એ સાધુ સંતોની મંડળી, કોઈ સંત આવે ગામની અંદર અને એને રોકાવવું હોય તો એ એમ જ કે આ ગામમાં કોઈ ભગત ખરો, કેમ કે કરોડપતિના ઘરે કાંઈ કામ હોતું નથી. આ સાધુ સંતોની મંડળીએ એવું કીધું કે આ ગામની અંદર કોઈ ભક્ત ખરો? હવે પાદર બેઠેલા માણસો હોય બાપુ, ઘણી ઘણી વાર હું કહું કે પાદર બેસીને જો રામાયણ, ભાગવત અને ગીતાની વાત થતી હોય ને, એને તો મારી વ્યાસપીઠ અહીંથી વંદન કરે છે. બાકી બંધ બેસતી પાઘડી કોઈ ઓઢી ન લેવી. પાદર બેઠેલા માણસો એકાબીજાને ટોહો મારીને કીધું કે ભાઈ, આ રોજનું થયું, સાધુ સંતોની મંડળી કાયમ આવે આ અને આને એકવાર અજામિલનું ઘર દેખાડી દો ને. અને પાદરે બેઠેલા માણસો એ સંતોને ગુમરાહ કર્યા છે અને કીધું કે આ અમારા ગામની અંદર એક ભક્ત છે. બોલે કોણ? એનું નામ છે અજામિલ. અજામિલ ભગત? બોલે હા, એને ઘરે જાઓ, બહુ સારી સરભરા કરશે. મરમની અંદર બોલ્યા, સાધુ સંતો કાંઈ સમજ્યા નહીં. ધૂન ગાતા ગાતા સંતોની મંડળી છે એ અજામિલના ઘરે આવી સાંકળ ખખડાવી છે. અજામિલ ભગત છે ઘરે? એટલે અજામિલ ઘરે નહોતો, એની પત્ની ઘરે હતી. અજામિલની પાછળ ભગત લાગ્યું ને એટલે પહેલા તો વિચાર આવ્યો કે આ મારા પતિને ભગત કહેવા વાળું કોણ? પણ ધીમે કરી અને દરવાજો ખોલ્યો. અનાયાસે સાધુ સંતોના દર્શન કરી અને અજામિલની પત્નીને મનમાં પહેલો વિચાર એ આવ્યો કે અમારા ભાગ્યના દરવાજા હવે ઉઘડવાના થયા હોય એવું લાગે છે. મેરે ભાઈ બહેન, કથા ચાલે છે, તમને કહું કે વગર આમંત્રણે અનાયાસે તમારા ઘરે કોઈ સંત, કોઈ ભગવંત, કોઈ અતિથિ, કોઈ અભ્યાગત, એની જો પધરામણી થઈ જાય ને તો માની લેવું કે હવે આપણા ભાગ્યના દરવાજા ઉઘડવાના થયા છે.
વગર આમંત્રણે સાધુની મંડળી આવી, જલપાન ગ્રહણ કરાયું છે. મંડળીમાંથી એક સાધુ બોલ્યા કે અજામિલ ભગત નથી? બે હાથ જોડીને પત્ની કીધું કે એ નથી. આપની કોઈ ઈચ્છા? ત્યારે કીધું કે અમે ભોજન લઈને જઈશું. લે, મનમાં મનમાં એની પત્ની વિચાર કરે કે હવે ભગત ઘેરે નથી, અજામિલ જો આવી જશે તો તકલીફ થશે. સંતોને કોઈ ગુમરાહ કર્યા છે, પણ હવે આવી જ ગયા છે તો પછી આને જમાડીને મોકલું. જલ્દી બની જાય એવી સુંદર મજાની ખીર બનાવી છે, ભોજન બનાવ્યું છે. હા, અને સંતોની મંડળીને કીધું કે બેસી જાઓ. સંતોની મંડળી ભોજન માટે બેસી ગઈ. આ બાજુ ભોજન પીરસાણું છે, પણ હવે અમારા સાધુ સંતોનો એવો નિયમ હોય કે અમારી જમાત જ્યારે બેસે ને, સાધુ સાધુ સંતોની મંડળી જ્યારે બેસે ત્યારે સીધા જમી ન લે. પેલા ભગવાનને ભોગ લાગે, થાળ થાય, અને પછી અમે બ્રહ્માર્પણમ કરીને પછી ભોજન લઈએ. તે બાપુ એક સાધુએ તો શરૂ કર્યું. આપણા સાધુ સંતોના ભંડારા થાય ત્યાં નથી ગાતા આપણે કે તેડાતા હે મેરે પ્યારે લાલ જી કો તેડાતા હે મેરે પ્યારે. વાય અજામિલના ઘેરે આ શરૂ થયું કે ચારે ભાઈ જમને કુ બેઠે, જી ચારે ભાઈ
જમ
ચામને કુ બેઠે, અને પીરસત જનક દુલારી લાલ
જી કો તેડા કહે મેરે.
મેરે પ્યાર. અરે તુલસીદાસ ભજો ભગવાન, અજી તુલસીદાસ
એક ભજો ભગવાન.
અરે જૂઠન કે અધિકારી લાલ જી કુ મેરે પ્યાર.
મેરે પ્યાર.
આખો થાળ ગાયો. હવે અજામિલની પત્નીને મનમાં મનમાં વિચાર કરે કે ઓલો આવશે તો તકલીફ થશે. એ થાળ ગાય અને બ્રહ્માર્પણમ કરી, રામ કહે સુખ ઉપજે ને કૃષ્ણ કહે દુઃખ જાય, આ બધું બોલીને જાય. ભોજનની શરૂઆત કરી. પણ મેં કીધું એમ, જ્યાં થોડુંક જમણવાર પૂરું હજી ન થાય, બીજી વાર પીરસાણું નહીં, ત્યાં વળી એક સાધુએ શરૂ કરી સાખી બાપુ કે પેટ ઓસાળે ગુમડું ઓહડ એનું અંગ, ભાણદા કે ભર્યું રહે, પછી મોજું માણે મન સિયાવર રામચંદ્ર કી જય રઘુવીર. ત્યારે અજામિલની પત્ની બોલી, જલ્દી જમી લ્યો, ભોજન કરી લો. સાખીઓની ભજનની બોછાર બોલતે છે. હા, અને ધીમે ધીમે આ ભોજન કરે જાય છે. એમાં અજામિલ ગામના પાદરે આવ્યો, બે હાથમાં કુવાડા, કોઈને બોલાવતો નથી. અને જાય આમ પાદરેથી પસાર થયો એટલે પેલા જે બેઠા હતા એ ન્યા જ બેઠા હતા. એમાંથી એક જણાએ કીધું કે હે અજામિલ ભગત, પણ જ્યાં ભગત કીધું ને ત્યાં તો પાછું ફરી ગયો. કોણે મને ભગત કીધું? કે મારી નાખું, શા માટે મને ભગત કીધો? ત્યારે અજામિલને કીધું કે ભાઈ તારા ઘરે સાધુ સંતોની મંડળી જમે છે, તું ભગત નહીં બીજું કોણ? કે મનમાં વિચાર આવ્યો કે મારા ઘરે ભગત, મારા ઘરે સાધુ, મારા ઘરે સંતો, અને હું ભગત કઈ રીતે? ફરીવાર પૂછ્યું કે સાચું કયો છો? બોલે હા, જૈન જો. હવે કેમ કે કહેવા વાળા જ હતા. આ અને આજ દોડતો દોડતો અજામિલ આવે છે પોતાના ઘરે. ઘટનાક્રમ એ ઘટી ગયો કે આ બાજુ સાધુ સંતો ભોજન કરી અને હાથ પ્રક્ષાલન કરે છે. આપણી દેશી ભાષામાં કહેવું હોય તો ચડવું કરે છે. અને એમાં ઈ અજામિલનું આગમન થયું અને સાધુએ જોયું, ખબર પડી કે ભગત આવ્યા. મંડળીમાંથી એક સંત બોલ્યા છે કે આવો આવો અજામિલ, આજ અમે તમારા ઘરે ભોજન કર્યું, હા, અને સારું થયું તમે સમયે આવી ગયા. અજામિલે કીધું કેમ? બોલે અમારા સાધુ સંતોનો નિયમ હોય ભોજન કર્યા પછી અમે દક્ષિણા લીધા વગર ઊભા ન થાય. ત્યારે અજામિલ બોલ્યો કે માર્યા વગરના જવા દઉં છું ને એ દક્ષિણા જ છે, ભાગો. કે હાલો થાવ જલ્દી ઊભા, આ ક્યાં વગર આમંત્રણે પણ. કે ત્યારે એક સંત બોલ્યા કે અજામિલ, દક્ષિણામાં રૂપિયા નથી જોતા હો. બોલે તો? બોલે તારી પત્ની અમને પીરસતી હતી ત્યારે અમે જોયું, અમને એવું દેખાય છે કે તારી પત્ની સગર્ભા છે. બોલે હા તો શું? બોલે દક્ષિણાની અંદર અમારે માંગવું છે, તું ધ્યાન દઈને સાંભળ. અજામિલ કે જલ્દી બોલો, હા અમારા ઘરે આવું કોઈ દી થાય નહીં, ના જમવા બેસી ગયા. ત્યારે સંતે કીધું કે સાંભળ, તારી પત્ની સગર્ભા છે અને તારા ઘરનું અન્ન અમે લોકોએ ખાધું છે. પહેલા તો તને આશીર્વાદ દઈ કે તારા ઘરે એક દીકરાનો જન્મ થશે અને હવે અમારે દક્ષિણા માંગવી છે. એ દક્ષિણાની અંદર અમારે માંગવું છે કે તારા ઘરે જે દીકરો થાય એનું નામ તું નારાયણ રાખજે. અજામિલને થયું કે હાલો કામ પત્યું. બોલે હા, દક્ષિણાની અંદર તમે કીધું એ રાખીશ, હવે જલ્દી ઊભા થાવ. સાધુ સંતો કે શું રાખીશ? ત્યારે કીધું તમે કીધું ઈ, આ મૂર્ખાએ નામ ન બોલ્યું. ઘણા ઘણા આવા હોય, નામ ન બોલે. બોલે અમે શું બોલ્યા? ત્યારે આ માણસ બોલ્યો કે જાઓ હું નારાયણ રાખીશ. પહેલી વાર નારાયણ બોલ્યો. વળી એક સાધુ સંતોએ કીધું કે ભૂલી તો નથી ગયો ને, શું રાખીશ? બોલે નારાયણ રાખીશ. કીધું નહીં. સાધુ સંતો ઉભા થયા છે. નારાયણના નામનો જપ શરૂ થયો છે. વળી ઝાંઝ બગાજ ને ઢોલક્યું ને બધું લઈ હા અને ધીમે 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 ગાજતે વાજતે વળી પાછા નીકળ્યા. શ્રી રામ જય રામ જય જય રામ. એમાં એક નાનો સાધુડો હતો, એને પાછું વાળી અને ફર્યો અને કીધું અજામિલ શું? બોલે નારાયણ ભાગો, જાઓ હવે પ્રસ્થાન કરો, નારાયણ રાખીશ. સાધુ સંતો તો ત્યાંથી નીકળી ગયા. સંત ઉપકારી હોય છે. આ બાજુ નવ મહિના સંપૂર્ણ થયા. સાધુ સંતોનો આશીર્વાદ સફળ થયો. હા, અને દીકરાનો જન્મ થયો. અજામિલને યાદ આવ્યું કે સાધુ સંતો આવ્યા હતા, એણે કીધું કે નારાયણ રાખજે, દીકરાનું નામ નારાયણ પડ્યું છે. અને હું ઘણી ઘણી વાર કથામાં કીધા કરું કે આ જવાની છે ને એ તો એક દિવસ જવાની છે, એ કાંઈ રે નહીં. આ બાજુ જવાનીના પોર ઉછર્યા છે.
જે એક સમયનો યુવાન અજામિલ હતો એ વૃદ્ધ થવા લાગ્યો, હાથ પગ ચાલતા બંધ થઈ ગયા, લાકડિયાના ટેકે ચાલવા લાગ્યો. પણ હું ઘણી ઘણી વાર કહું કે જે સૌથી નાનો દીકરો હોય ને એ બહુ લાડક્યો હોય. આ અજામિલનો સૌથી નાનો દીકરો છે એ નારાયણ છે. આ અને દીકરાનું નામ નારાયણ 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 વારંવાર બોલે છે. બહાર જવું હોય તો એ નાના દીકરાને પુકાર કરે કે નારાયણ મારી મોજડી લાવો, નારાયણ મારી લાકડી લાવો. ઘરેથી પાછો અજામિલ આવે, વળી પાછો કહે છે કે નારાયણ મારા માટે પાણી લાવો. તમે સાહેબ વિચાર કરો કે લે છે દીકરાનું નામ, પણ ઈશ્વરના ચોપડે નારાયણનું નામ ચડે છે. છેલ્લી અવસ્થા આવી, એક બાજુ જમના દૂતો આવ્યા છે અને એક બાજુ સ્વર્ગ મંડળમાંથી પાર્ષદો આવ્યા છે. બંનેની સામે વાદ થાય છે. જમના દૂતો કહે છે કે આણે આખી જિંદગી પાપ કર્યું છે, એટલે આ જીવને અમે લઈ અને રવરવ નરકમાં નાખવાના છીએ. ત્યારે સ્વર્ગના પાર્ષદોએ કીધું કે નહીં, એ તમારી ભૂલ થાય. બોલે કેમ? બોલે આને પાછલી જિંદગીની અંદર નારાયણનું નામ બહુ લીધું છે, એટલે આને સ્વર્ગની પ્રાપ્તિ થશે, આ જીવને સ્વર્ગની અંદર લઈ જવાનો છે. અને એ સમયે અજામિલે વિચાર કર્યો કે મારા છોકરાનું નામ લઈ અને છતાંય જો હું તરી જતો હોઉં તો આ જગતની અંદર ખરા અર્થની અંદર લોકો ભગવાનનું ભજન કરે તો એ ચોક્કસપણે શ્રી હરિના શરણે જાય છે. આ નામનો મહિમા છે. અને એટલા માટે તુલસીદાસજી મહારાજ એવું કહે છે કે અપતુ અજામિલ ગજ.